પાર્થિવ પરમાર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા ચીફ ઓફિસર. માનનીય કલેક્ટર સાહેબના સૂચન મુજબ નગરપાલિકા વિસ્તારમાં આવેલ તમામ ખુલ્લા પ્લોટો હતા, એ ખુલ્લા પ્લોટોની તમામની સફાઈ કરવામાં આવેલ છે વન ટાઈમ ઝુંબેશ સ્વરૂપે. ત્યારબાદ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારની અંદર આવતા 3થી 4 મહિનાની અંદર 300 ઉપરના રખડતા પશુઓને પકડવામાં આવેલ છે અને ગૌશાળામાં છોડવામાં આવેલ છે. ત્યારબાદ સફાઈ અલગ અલગ 400, નગરપાલિકામાં 400 જેટલા સફાઈ કામદારો દ્વારા નગરપાલિકા વિસ્તારની અંદર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. ત્યારબાદ નગરપાલિકામાં રાજ્ય સરકારશ્રી તરફથી મળતી ગ્રાન્ટ અંતર્ગત 17 જેટલા જીવીપી પોઈન્ટ હતા, ગાર્બેજ વનરેબલ પોઈન્ટ, કે જ્યાં કચરો અવારનવાર થતો હોય છે, એ પોઈન્ટ દૂર કરી અને ત્યાં એને સુશોભિત કરવામાં આવેલ છે. ત્યાં બેન્ચીસ, બાકડા મૂકવામાં આવેલ છે, પેઇન્ટિંગ કરવામાં આવેલ છે અને વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. પ્લસમાં નગરપાલિકા વિસ્તારની અંદર આઠ જેટલા એસ્પિરેશનલ ટોયલેટ બનાવવામાં આવેલ છે,
પાંચ આઠ જેટલા પબ્લિક ટોયલેટ બનાવવામાં આવેલ છે અને આઠ જેટલા યુરિનલ બનાવવામાં આવેલ છે નગરપાલિકાના જરૂરિયાત મુજબના વિસ્તારોમાં, જુદા જુદા વિસ્તારોમાં. જે રેકડી ધારકો હતા એના માટે નગરપાલિકાએ ટાવરથી લઈને નમસ્તે સુધી નો હોકર્સ ઝોન તરીકે જાહેર કરેલો છે. એના અલ્ટરનેટ ઓપ્શન તરીકે નગરપાલિકા દ્વારા 80 ફૂટના રોડ ઉપર અને મા દુર્ગાવાળા રોડ ઉપર, એ રોડ, બંને રોડ ઉપર રેકડી ધારકોની આઈડેન્ટિફાઈ કરી અને 126 જેટલા રેકડી ધારકો હતા એને શિફ્ટ કરવામાં આવેલા છે. સમયાંતરે એ લોકો પાછા મુખ્ય રસ્તા ઉપર આવી જાય તો પાછા શિફ્ટ કરવાની નગરપાલિકા કાર્યવાહી કરશે. પ્લસમાં
ડોર ટુ
ડોર ટુ ડોરના ટાઈમ ટેબલ માટે થઈને ડોર ટુ ડોરના ટેન્ડરમાં, જૂના ટેન્ડરની અંદર અમુક ક્લોઝ નહોતા રાખવામાં આવેલા, જેમ કે ઇલેક્ટ્રિક વાહન છે, ખુલ્લા ટ્રેક્ટર દ્વારા લેવામાં આવેલું હતું. એ નવું ડોર ટુ ડોરનું ટેન્ડર ખોલી અને એને વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે એજન્સીને અને એના દ્વારા હવેથી નિયમ અનુસાર રેગ્યુલરલી કામગીરી કરવામાં આવશે.